જળ એ જીવન છે. આ વાક્ય આપણને નાનપણથી શાળામાં અને ઘરમાં સતત શીખવાડવામાં આવે છે અને સમજાવવામાં પણ આવે છે, અને કારણ એ છે કે પર્યાવરણના પાયામાં સૌથી મોટું કોઈ પરિબળ હોય તો એ છે પાણી. માનવ જીવ માત્ર જ્યારે પોતાની સુખ સુવિધાની પાછળ આંધળી દોટ મૂકી રહ્યો છે ત્યારે તેના માઠા પરિણામો પણ સામે આવી રહ્યા છે. માણસ માનવ જીવનનો આધાર એવા જળનો બેફામ ઉપયોગ કરી રહ્યો છે, જેના ફળ સ્વરૂપ જળ સંકટની સ્થિતિ નિર્માણ પામી રહી છે. પાણીના સ્તર પ્રતિદિન નીચે જઈ રહ્યા છે. કુદરતી સંપત્તિના અખૂટ ભંડાર એવા જળનો વ્યય થતો અટકાવવો ખૂબ જ જરૂરી બન્યો છે. સાથે જળ સંચય અંગેની જાગૃતિ પણ હવે જરૂરી બની છે. પાણી બચાવવાની જવાબદારી માત્ર સરકારની જ નથી, સમગ્ર સમાજની પણ છે, ગુજરાતના એક એક નાગરિકની છે. જળ એ જ જીવન છે. આપણું જીવન આપણા હાથમાં છે, પણ આપણે એને હવે વેડફી રહ્યા છીએ, ખોટી રીતે વહાવી રહ્યા છીએ. આપણે ત્યાં કહેવત છે કે તરસ લાગે ત્યારે કૂવો ગાળવા ના બેસાય. આ કહેવત છે તે સમજીને પાણી વેડફાઈ જાય એ પહેલા જ કૂવા ગાળવાના, પાણી બચાવવાના પ્રયત્નો કરીએ. સરકાર અને સમાજના સહિયારા પ્રયત્નો થકી કેવી રીતે જળને બચાવી શકાય એના વિશે સતત મનોમંથન કરવું પડશે. બસ આ જ વાતને ધ્યાનમાં રાખીને અમદાવાદમાં સોળ ફેબ્રુઆરી એટલે કે આવતીકાલે રવિવારના દિવસે એક સરસ મજાની મેરેથોનનું આયોજન થવા જઈ રહ્યું છે. અને આ marathon અલગ એટલા માટે છે કેમ કે આ મેરેથોનને neerathon નામ આપવામાં આવ્યું છે. ipa neerathon એ પાણીના બચાવ અને સંવર્ધન માટેની marathon છે, જેનો ઉદ્દેશ પાણી સંરક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવાનો છે. રમતગમત અને ફિટનેસ પ્રવૃત્તિઓ દ્વારા સમુદાયને જોડાણ કરવાનો અને પ્રોત્સાહન આપવાનો છે. આ કાર્યક્રમ જીવનના વિવિધ ક્ષેત્રોના સહભાગીઓને એક સામાન્ય હેતુને ટેકો આપવા માટે એક સાથે લાવે છે અને સાથે સાથે સ્વસ્થ જીવનશૈલીને પ્રોત્સાહન આપે છે. ipa neerathon તમામ પાણી ઉત્સાહીઓ અને દોડવીરોના લોકોના એક જાગૃતિનો એક મહા આયોગ છે. ipa neerathon જળ જાગૃતિ મહોત્સવ આયોજન ચેરમેન અપૂર્વ શાહને વિગતે સાંભળીએ. અમદાવાદ ખાતે ipa નીરાથોનનું આયોજન થવા જઈ રહ્યું છે. અમદાવાદમાં આટલી સરસ મેરેથોનનું પણ આયોજન થવા જઈ રહ્યું છે અને જેનો કહેવાય ને કે નો water નો લાઈફના ટેગ સાથે આજે સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે. શું કહેવું છે આપનું સાહેબ?
અમારી ટેગલાઇન છે, પાણી બચાવવા પર મૂકો ભાર, પાણી છે જીવનનો આધાર. આ વાક્યને યથાર્થ કરવા અને અમદાવાદની જનરેશનમાં સોશિયલ ચેન્જ લાવવા, પાણી બચાવવાની ટેવ દરેકના ડીએનએમાં જાય એ માટે જનજાગૃતિનું અભિયાન આઈપીએ શરૂ કર્યું છે. કારણ કે પાણી બચશે તો જ પર્યાવરણ બચશે અને પર્યાવરણ બચશે તો જ આપણે બધા આપણું કામ કરી શકીએ.
સાહેબજી, આ નીરાથોનમાં આપણે જે મુખ્ય રીતે પાણી બચાવવા ઉપર ભાર આપ્યો છે, તો સર આપને આનો ઇનોવેટિવ આઈડિયા કઈ રીતે આવ્યો?
પાણી પાણી બચાવવાનો મુખ્ય ધ્યેય એક જ છે કે જળ છે તો જીવન છે, જલ હે તો કલ હે. એ વાતને યથાર્થ કરવી હોય તો આ બચાવવા માટેની જાગૃતિનો જે અત્યારે હવાને પાણી મફતમાં જે લોકો એનો દુરુપયોગ કરી રહ્યા છે, જે પાણીનો બગાડ થઈ રહ્યો છે, દૂષિત પાણી ગમે ત્યાં જઈ રહ્યું છે, એ બધું ના થાય અને સમજણમાં વધારો થાય એના માટે અમે આ વિચાર કર્યો કે ભાઈ આ વસ્તુ કરીશું તો આપણે જનમાનસમાં અને આવનારી પેઢી જે રીતે વસ્તી વધી રહી છે એ બધાને ખૂબ ફાયદો થઈ શકે.
સર, આપ સમગ્ર અમદાવાદ શહેરને આ neerathon બાબતથી અને બીબી ન્યૂઝના માધ્યમથી કોઈ મેસેજ આપવા માંગો છો?
પાણી બચશે તો આપણે બધા સારું જીવન જીવી શકીશું. પાણી બચાવવાનો એક જ મુખ્ય હેતુ છે કે જેમ શુદ્ધ જળ અને શુદ્ધ હવા, એ જો શુદ્ધ હોય તો મન શુદ્ધ થાય અને મન શુદ્ધ થાય તો બધા કાર્ય શુદ્ધ થાય. તમે ઇઝરાયલ જુઓ કે સિંગાપુર જુઓ, પાણીના એક એક બૂંદની જ્યારે એમણે બચત કરી છે તો એમનો પ્રોગ્રેસ જુઓ. ભારત એનાથી ઘણું સારું કરી શકે એમ છે. એટલે પાણી બચાવો અને શુદ્ધ પાણી, ગુણવત્તાયુક્ત પાણી દરેકને મળી રહે એના માટેની આ પહેલ અમે કરવા માંગીએ છીએ.
Thank you so much sir.
તમે એડિટ કરી દેજો.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.